સુરત શહેરના સચિન વિસ્તારમાંથી પંચાવન પોઈન્ટ અડતાલીસ લાખ રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચે ત્રણ લોકોની ધરપકડ કરી હતી. આ ત્રણેય આરોપી પૈકી તોસીફની પૂછપરછ દરમિયાન પોલીસને જાણકારી મળી કે આ ડ્રગ્સ તેઓ મુંબઈના નાલાસોપારાથી લાવ્યા હતા. જ્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી ત્યારે તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે આ ડ્રગ્સ તેઓએ અજય ઠાકોર અને નાઇજીરિયન નાગરિક પાસેથી ખરીદી સુરતમાં વેચવાના હતા. ક્રાઇમ બ્રાન્ચ જે નાઇજીરિયન નાગરિક ડેવિડ અને અજય ઠાકોરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સચિન કપલેટા ચેકપોસ્ટ ખાતેથી પાંચસો ચોપન પોઈન્ટ બ્યાસી ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઇરફાન ખાન, મોહમ્મદ તોસીફ અને અશફાક કુરેશીની ધરપકડ કરવામાં આવી હતી. તેઓ મુંબઈથી એમડી ડ્રગ્સ લઈને સુરત આવી રહ્યા હતા. તે દરમિયાન સચિન વિસ્તારથી સુરત ક્રાઇમ બ્રાન્ચે તેમની ધરપકડ કરી હતી. ત્રણેય આરોપીઓ કયા વ્યક્તિ પાસેથી એમડી ડ્રગ્સ ખરીદી કરી સુરત લાવી રહ્યા હતા તેની પૂછપરછ શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન તો તોસીફે જણાવ્યું હતું કે નાલા સોપારાના અજય ગુલ્લા ઠાકુર પાસેથી તે ડ્રગ્સ ખરીદીને લાવી રહ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ જ્યારે મુંબઈ પહોંચી અને અજયની ધરપકડ કરી ત્યારે આ કેસમાં સંડોવાયેલા વધુ એક આરોપીની જાણકારી પોલીસને મળી હતી. આરોપી અન્ય કોઈ નહીં પરંતુ નાઇજીરિયન નાગરિક ડેવિડ પ્રિન્સ કુચેને હતો. તેની ધરપકડ નાલાસોપારાના આવા વિસ્તારમાંથી કરવામાં આવી જ્યાં મોટી સંખ્યામાં નાઇજીરિયન નાગરિક રહે છે. આ માટે ખાસ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને મહારાષ્ટ્રથી સુરત શહેર સુધી પહોંચાડવામાં આવતા એમડી ડ્રગ્સના આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કરી બંને આરોપીઓની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી. ડેવિડ અગાઉ મુંબઈના કાંદીવલી પોલીસ સ્ટેશનના ચીટિંગના ગુનામાં વર્ષ બે હજાર પંદરથી લઈ બે હજાર ઓગણીસ સુધી કોલ્હાપુર કોલંબા જેલમાં કેદ હતો.
Surat Crime Branch દ્વારા સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ No Drugs in Surat City અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત સિટી દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની મુહિમ ચલાવી અને સતત ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ કામ કરી રહ્યા હતા. એમાં સોળ અગિયારના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે કેસ કરવામાં આવ્યા હતા, જેમાં જહાંગીરપુરા વિસ્તારમાંથી એક કિલો એમડી સાથે બે માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને પેરેલલ બીજો કેસ કપતલ્લા સચિન પોલીસ સ્ટેશનમાં ચેકપોસ્ટ પાસેથી સાડા પાંચસો ગ્રામ એમડી મળ્યું હતું અને એમાં તોસીફ, ઇરફાન અને ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. તોસીફની એની પૂછપરછ દરમિયાન તોસીફ સુરત ખાતે આ ડ્રગ્સ લાવીને વેચતો હતો અને મુંબઈથી આ ડ્રગ્સ લાવેલો હતો નાલાસોપારા વિસ્તારમાંથી, એક માહિતી આવી મળેલી હતી.
ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોઝિયાએ જણાવ્યું હતું કે સચિન વિસ્તારથી જે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી તેમાંથી એક તોસીફની પૂછપરછ દરમિયાન તેને જણાવ્યું હતું કે તે મુંબઈથી ડ્રગ્સ લાવીને સુરતમાં વેચે છે. મુંબઈના નાલાસોપારાથી આ ડ્રગ્સ લાવ્યો હતો. અજય ઠાકોર નામના વ્યક્તિ પાસેથી આ ડ્રગ્સ લાવ્યો હતો. ચાર પાંચ દિવસમાં અજય ઠાકોરની ઓળખ કરી ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી હતી. અજય ઠાકોરની પૂછપરછ દરમિયાન ચોંકાવનારું નામ સામે આવ્યું જે નાઇજીરિયનનું હતું. નાઇજીરિયન ડેવિડ કુચે નાલાસોપારામાં જ રહે છે. મૂળ નાઇજીરિયાનો છે પરંતુ દસેક વર્ષથી મુંબઈ નાલાસોપારામાં રહે છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે નાલાસોપારામાં જ્યાં નાઇજીરિયન વધારે રહે છે તે વિસ્તારમાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને તેની ધરપકડ કરવામાં આવી હતી.
એમને લાવી તેમની પૂછપરછ ચાલુ છે. ડેવિડ બે હજાર પંદરમાં સાયબર ફ્રોડ કેસમાં પકડાઈ ચૂક્યો છે. તોસીફ અજય ઠાકુર અને ડેવિડ પાસેથી પણ ડ્રગ્સ લઈ આવ્યો હતો. ડેવિડના વિઝા વેરીફાઈ કરવાના બાકી છે. વર્ષ બે હજાર પંદરમાં જ્યારે તે પકડાયો હતો ત્યારે વિઝા સીઝ કરવામાં આવ્યો છે. એ કયા વિઝા ઉપર હતો તે વેરીફાઈ કરવાનો બાકી છે. ચાર વર્ષ સુધી તે જેલમાં રહી ચૂક્યો છે. અજય ઠાકોર અલગ અલગ કમ્પ્યુટરનું કામ કરે છે.